અંબાણી પરિવારના ઘરે રૂડો અવસર આવ્યો છે ને તેનું સાક્ષી બની રહ્યું છે ગુજરાત અને ગુજરાતનું જામનગર. જી હા, જામનગરમાં અત્યારે વિશ્વભરના તમામ જે મહેમાનો છે તે પહોંચી રહ્યા છે, કારણ કે મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમનીનું આયોજન જામનગરમાં કરવામાં આવ્યું છે, જે 1થી 3 માર્ચ દરમિયાન ચાલી રહ્યું છે, જેના કાર્યક્રમો પણ શરૂ થઈ ચૂક્યા છે. અને આ તમામ દરમિયાન બે વિડીયો એવા છે કે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને તમામના મોઢે તેની ચર્ચા પણ છે. ત્યારે આજે ચાલો તમને પણ આ વિડીયો બતાવીએ અને તેની ચર્ચા શા માટે છે તે પણ હું આપને જણાવું. સૌથી પહેલો વિડીયો છે મુકેશ અંબાણીનો, કે જેઓ ખુદ જે રિલાયન્સ રિફાઇનરી છે તેની આસપાસના ગામડાના લોકો છે તેમને એકત્ર કર્યા હતા, તમામને સમૂહ ભોજન કરાવવામાં આવ્યું અને અંબાણી પરિવાર અને મર્ચન્ટ પરિવારે ખુદ પ્રેમથી આ તમામને જમાડ્યા. મુકેશ અંબાણી ખુદ પીરસી રહ્યા હતા, લોકોને જમાડી રહ્યા હતા અને ત્યાર પછી તે ગામના સરપંચ સાથે ચર્ચા કરતા પણ નજરે પડ્યા અને તેમાં તે કહી રહ્યા હતા કે અનંત અને રાધિકાને આશીર્વાદ જરૂરથી આપજો. એટલું જ નહીં, મુકેશભાઈ આપણી ગુજરાતી ભાષામાં જ વાત કરી રહ્યા હતા અને તેમાં તેમણે એવું પણ કહ્યું કે જે કંઈ પણ મેં મેળવ્યું છે, પછી તે જામનગરમાં રિલાયન્સનો વિકાસ હોય, દેશની અંદર મુકેશ અંબાણી પરિવારનો વિકાસ હોય કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનો વિકાસ હોય કે વિશ્વમાં જે પણ ખ્યાતિ મળી છે એ આપ તમામના સહકારથી મળી છે. ને જે ડાઉન ટુ અર્થ શબ્દોમાં તે વાત કરી રહ્યા હતા, ખૂબ જ નજીકથી તમામ લોકોને મળી રહ્યા હતા અને આથી જ આ વિડીયોએ સૌ કોઈનું દિલ જીતી લીધું છે. તમે આ વિડીયો જોઈ લો, ત્યાર પછી હું તમને બીજા વિડીયોની પણ વાત કરું.
અને તમે ભોજન પીરસીશું એ બદલ, તમે હાજરી દીધી બદલ સર્વ ગામ વતી, સરપંચ વતી, અમારા મિત્ર મંડળ વતી, જોગેશ્વર સમિતિ વતી મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આવી ને આવી કંપનીની પાર્વતી પતે હર મહાદેવ. બસ.
બસ, આપણે આજે અનંત ને રાધિકાનું સેલિબ્રેશન આપણે ગામથી શરૂ કર્યું, કારણ કે મારા મમ્મી પણ જામનગરના, આપણે બધા એક જ ગામના અને આ આપણે 30 વર્ષમાં જેટલું જામનગરમાં કર્યું છે એટલું આખી દુનિયામાં નામ કર્યું છે જામનગરનું.
વાહ ભાઈ સાહેબ, અમે એટલે ખૂબ કર્યું સાહેબ. વાહ બાપુ વાહ,
એના માટે તમારો બહુ બહુ આભાર અને માતાજીનું આશીર્વાદ અને બહુ બહુ આભાર.
ખૂબ સરપંચ અમારે
બધાને બરાબર જમાડજો અને અમારા સ્વાગત માટે બહુ બહુ આભાર.
તમારા પ્રસંગમાં અમે સહભાગી થયા એ બદલ અમે અમારી જાતને
Thank you. અમે તમારો પ્રસંગ જ આજથી શરૂ છે.
હવે વાત કરીએ બીજો એ વિડીયો કે જે પણ ખૂબ ચર્ચામાં આવ્યો છે અને તેની પાછળનું કારણ છે રાધિકા મર્ચન્ટ. જી હા, રાધિકા મર્ચન્ટ છે અંબાણી પરિવારની વહુ બનવાની છે ને અત્યારથી તેનામાં તે સંસ્કારો પણ દેખાવા માંડ્યા છે. રાધિકા મર્ચન્ટ પણ જે ભોજન સમારંભ યોજાયો હતો તેની અંદર તમામને પીરસી રહી હતી. એટલું જ નહીં, તમામ લોકો સાથે હળતા મળતા પણ દેખાય, વાતો કરતા પણ દેખાય, એકદમ હળવા અંદાજમાં નજરે પડી રહી હતી ને પૂછી પણ રહી હતી કે જામનગરમાં કેવું ચાલે છે, બધું મજામાં છે ને? તો નાના બાળકને જોઈને તે બોલી ઉઠી કે તું તો કાનુડા જેવો લાગે છે. ચાલો આ વિડીયો પણ જોઈ લો.
We both have ended up at the same thing, so she gets two then. She gets two.